નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો ગુજરાતી મિત્રો, 8:30 વાગી ગયા છે અને સવારની ચા નાસ્તો કરી લીધો છે. તો આજે હું અને મારા ત્રણ ભાઈબંધો અમે જવાના છીએ પાટણ. પાટણ એક સધીમાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, ત્યાં આપણે દર્શન કરવાના છીએ. ઘણા બધા લોકો ત્યાં દર્શન કરવા આવતા હોય છે અને ટાવરની નીચે જ આ મંદિર આવેલું છે. કદાચ તમે ઇન્સ્ટાગ્રામમાં અથવા તો યુટ્યુબમાં સધીમાનું મંદિરનું જે મંદિર છે તેનો વિડીયો પણ જોયો છે. તો આજે આપણે ત્યાં જઈશું, ત્યાં સધીમાના દર્શન કરીશું. ત્યાર પછી આપણે જઈશું રાણકીની વાવ, ત્યાં 40 રૂપિયા ટિકિટ છે. તો સધીમાના દર્શન કરીને આપણે રાણીની વાવ જોઈશું અને ત્યાર પછી આપણે ઐઠોર આવશું. ઐઠોર પણ ગણપતિ દાદાનું એક પ્રસિદ્ધ મંદિર છે, તો ગણપતિ દાદાના દર્શન કરીશું અને ત્યાર પછી આપણે ઘરે આવીશું. તો વિડીયો સરસ મજાનો થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ. તો ગાઈઝ, ઊંઝા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો ઘણા બધા સાધનો છે. અને હવે આપણે ચા પીશું. મારી સાથે ચાર માણસો છે, મારા ભાઈબંધો જ છે. બાઇક પાર્કિંગ કરી દીધું છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ચા આવી ગઈ છે. ચાર પાલી ચા છે, એટલે કે મારી સાથે ચાર જણા છે. બે મારા ગામના છે અને એક મહેસાણાથી મારો ફ્રેન્ડ છે. તો આપણે ચાર જણા સધીમાના દર્શન કરવા જઈશું, રાણકીની વાવ જોવા જવાના છે. તો સરસ મજાનો વિડીયો થવાનો છે. તો ચા પીને આપણે તરત હવે સધીમાનું મંદિર છે ત્યાં જ આપણે મળીશું. તો ફાઇનલી ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે અમે સધીમાના મંદિરે આવી ગયા છે. બાઇક પાર્કિંગ કરી દીધું છે અને અમારી સામે જ સધીમાનું મંદિર છે, જે આપણે આગળ જોયું હતું. આ ટાવર છે ને ટાવરના નીચે જ સધીમાનું પ્રસિદ્ધ આ મંદિર છે અને ત્રણ દરવાજા કહી શકાય, એટલે કે ત્રણ દરવાજાના સાઈડમાં જ છે. તમે જોઈ શકો છો ટાવરના ત્રણ દરવાજા છે અને સાઈડમાં સધીમાનું પ્રસિદ્ધ મંદિર છે. અને આજે રવિવારના કારણે ભીડ પણ મંદિરમાં છે. તો આજે આપણે સધીમાના દર્શનનો લાવો લઈશું. તો સૌથી પહેલાં આપણે સધીમાના દર્શન કરીશું. તો મારી સાથે તમે પણ દર્શન કરજો અને તમે આ મંદિરે આવ્યા હોય તો કમેન્ટમાં જરૂર લખજો અને ના આવ્યા હોય તો પણ કમેન્ટમાં જય સધીમાં જરૂર લખજો. તો તમે જોઈ શકો છો બધા માણસો દર્શન કરી રહ્યા છે અને આપણે પણ હવે દર્શન કરીશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ સધીમાનું મંદિર છે. તો સધીમાં બધાની મનોકામના પૂર્ણ કરે. ઘણા બધા લોકો દર્શન કરીને જઈ રહ્યા છે. સરસ મજાનું મંદિર છે અને ઘણા બધા દર્શનાર્થીઓ પણ આવી રહ્યા છે અને સાઈડમાં પાણીની વ્યવસ્થા પણ છે, તમે જોઈ શકો છો. અને પેલી સાઈડ ટિફિનની વ્યવસ્થા પણ છે, 10 રૂપિયામાં ટિફિન પણ મળે છે. અને આ દરવાજાની નીચે જ આવેલું છે અને આ પાણીની વ્યવસ્થા પણ છે, તો આપણે પાણી પીશું. અને હવે પછી આપણે દર્શન કરીને. તો ગુજરાતી મિત્રો, આપણે સધીમાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું રાણીની વાવ છે ત્યાં જઈશું. જયમાં સધી બોર્ડ મારેલું છે, સધીમાં બધાની મનોકામના પૂર્ણ કરે. તો હવે પછી આપણે રાણીની વાવ જોવા જઈશું. તો તે પણ તમે ના જોયું હોય તો જોજો, જરૂર જોજો, સરસ મજાની આ વાવ છે. તો હવે પછી આપણે ત્યાં જ મળીશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમે ટિકિટ લઈ લીધી છે રાણકીની વાવ. એક જણાની કિંમત છે 40 રૂપિયા. ઉપર લખ્યું છે રાણકી વાવ પાટણ, ટિકિટ બારી. તો ગાઈઝ, આપણે સધીમાના દર્શન કરી લીધા છે ને હવે આપણે રાણકી વાવ જોવા જઈશું. તો વિડીયો સરસ મજાનો થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોજો. મારી સાથે છે મારા ફ્રેન્ડ દિલીપભાઈ, તમારું નામ પ્રકાશભાઈ અને સંજયભાઈ. તો આપણે રાણકી વાવ હવે જોવા જઈશું. તો સરસ મજાનો વિડીયો થવાનો છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. સરસ મજાના ગાર્ડન છે અને ઘણા બધા લોકો અહીંયા જોવા પણ આવે છે. અને અહીંયા આપણે રાણકી વાવ જોવું હોય તો 40 રૂપિયા જેવી ટિકિટ થશે અને 4 ટિકિટો અમે લઈ લીધી છે. તમે જોઈ લીધું આગળ આપણે. અને હવે આપણે રાણકી વાવ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ઘણા બધા માણસો અહીંયા આવે છે. આજે રવિવાર છે. સરસ મજાનું ગાર્ડન તમે જોઈ. તો ગાઈસ, તમે જોઈ શકો છો રાણકી વાવ અને હવે આપણે અંદર જઈશું. રાણકી વાવ જે પાટણમાં આવેલી છે, ગુજરાતમાં આવેલી સોલંકી યુગની આ વાવ છે. રાણકી વાવ અથવા તો ઘણા લોકો રાણીની વાવ તરીકે પણ જાણીતી આ વાવ છે અને પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક આ વાવ છે.
પગથિયા છે.
આ વાવ પાટણ શહેરનું એક જોવાલાયક સ્થળ ગણાય છે અને આ વાવ જોવા માટે દૂર દૂરથી દેશ વિદેશના હજારો પર્યટકો આવતા હોય છે. તો હવે આપણે આ વાવના ઇતિહાસની આપણે વાત કરીએ તો અલહિલાલ વાવ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાંની પત્ની અને જૂનાગઢના ચુડાસમા વંશના રાજા રાય ખેગારની પુત્રી રાણી ઉદયમતીએ 21મી સદીના અંતિમ ચતુર્થમાં પ્રજા માટે એટલે કે પાણીની વ્યવસ્થા નથી, ત્યારે પાણીની વ્યવસ્થા ઊભી કરવા માટે આ વાવ એટલે કે રાણકી વાવનું નિર્માણ કર્યું હતું એવું પ્રાચીનમાં એટલે કે પુસ્તકોમાં લખાયેલું છે.
આ ઉપરનો વ્યૂ આપણે અત્યારથી આવે ને નીચે જઈશું. તે જોઈ શકો છો કોતરણી, રાજા મહારાજાના.
અને સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલું એક પૂર એટલે કે સદીઓ પૂર અહીંયા એક પૂર આવેલું, જેના ઘટનાક્રમથી આ વાવ જમીનના નીચે દટાઈ ગઈ હતી.
પરંતુ 20મી સદી સુધી લોકોથી અલિપ્ત રહેલી આ વાવને મૂળ સ્વરૂપમાં લાવવા ભારતીય પુરાતત્વ વિભાગે ઈસવીસન 1986માં આ વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા ઉત્ખનન કાર્યવાહી આરંભતા ઘણા વર્ષો બાદ આ વાવ તેના મૂળ સ્વરૂપમાં આવી હતી.
પોલીસ કર્મી પણ છે.
રાણકી વાવનું મુખ પૂર્વ તરફ ખુલે છે.
આ છે કોતરણી, તમે જોઈ શકો છો, સરસ મજાની.
રાણકી વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંચી છે. તે 7 માળ જેટલી ઊંડી છે. આ વાવ જયા પ્રકારની વાવ છે અને આ વાવમાં દેવી દેવતાઓની સાથે સાથે અનુચરતી અપ્સરાઓ અને નાગકન્યાઓની પણ કલાકૃતિ મૂર્તિઓ કંડારવામાં આવી છે.
બધા લોકો ફોટા પાડે છે, ફોટા શૂટ કરે છે.
અને એવું માનવામાં આવે છે કે અહીંયા એક નાનો દરવાજો પણ હતો, જે સિદ્ધપુર તરફ જતા 30 કિલોમીટર લાંબા એક બોગદાણામાં ખુલે છે અને આ પ્રવેશદ્વાર અત્યારે કાદવ અને પથ્થરથી ભરાઈ ગયેલું છે. પરંતુ એવું માનવામાં આવે છે કે જ્યારે રાજા મહારાજા ઉપર કોઈ સંકટ આવતું તો આ સંકટ સમયે રાજા અને રાજપરિવારને ભાગવા માટે આ નાનો દરવાજો એટલે કે બનાવવામાં આવ્યો હતો. તો ગુજરાત મિત્રો, આ છે એ મૂર્તિઓ, તમે જોઈ શકો છો. આવી ઘણી બધી અંદર મૂર્તિઓ છે અપ્સરાઓની, નાગકન્યાઓની, અને ઘણા બધા લોકો અહીંયા અંદર ફોટા પણ પાડે છે.
Indian post payment bank.
તો ગુજરાતી મિત્રો, તમે જોઈ કે સરસ મજાની આ વાવ છે. તો તમે અહીંયા આવ્યા હોય તો કમેન્ટમાં જરૂર લખજો.
તો ગાઈસ, આ છે બહારનું વાતાવરણ.
અને બહારથી વાતાવરણ અને અહીંયા એક લેખ પણ આવેલો છે, એ આપણે આગળ જોઈશું. રાણકી વાવનો સંબંધિતનો એક લેખ છે, એ અહીંયા છે. ગુજરાતીમાં પણ છે, હિન્દીમાં પણ છે અને ઇંગ્લિશમાં પણ છે. તમે જોઈ શકો છો, ઉપર લખ્યું છે રાણીની વાવ. આ ભવ્ય વાવ 21મી સદીના અંતિમ ચરણમાં રાજા ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી એવું માનવામાં આવે છે. તમે જોઈ શકો છો, આખો લેખ છે, જે આપણે આગળ કહ્યો એ જ આખો લેખ છે. બાંધકામ શૈલીની વિશેષતાને ભવ્ય સુંદર કોતરણી દેખાઈ આવે છે. સરસ મજાની વાવ છે, એકવાર જરૂર મુલાકાત લેજો. અમે આવ્યા હતા, સરસ મજાનું અમને ગમ્યું. તો તમે પણ એકવાર ના આ વાવ જોઈ હોય તો એકવાર જરૂર મુલાકાત લેજો. નીચે લખ્યું છે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ને રાણીની વાવ. અને ગુજરાતી મિત્રો, બીજી વાત કે એવું માનવામાં આવે છે કે આ બધી વાવોમાં આ વાવને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, એવું પેલા લેખ પર લખ્યું છે. તો ગુજરાતી મિત્રો, આપણે સધીમાના દર્શન કરી લીધા છે, વાવ પણ જોઈ લીધી છે. તો હવે પછી આપણે ઐઠોરમાં જે ગણપતિ દાદાનું ભવ્ય મંદિર આવ્યું છે ત્યાં આપણે દર્શન કરવા જઈશું. તો સરસ મજાનું મંદિર છે, તો ત્યાં પણ તમે દર્શનનો લાવો જરૂર લેજો. તો હવે આપણે ઐઠોરમાં મળીશું ગણપતિ બાપાના મંદિરે. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે અમે ઐઠોર આવી ગયા છે અને ગણપતિ બાપાના દર્શન પણ કરી લીધા છે. તમે જોઈ શકો છો, સાદા દિવસે પણ અહીંયા ઘણા બધા લોકો આવી ગયા છે અને સરસ મજાનું મંદિર છે અને મંદિરની ચારે કોરે કોતરણી છે સરસ મજાની. અને અહીંયા જમવાની સુવિધા પણ છે. 50 રૂપિયામાં તમને સરસ મજાનું ભોજન પણ મળી જશે અહીંયા. તો ગુજરાતી મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં કોઈ પણ પ્રકારની કોઈ ભૂલ હોય તો કમેન્ટમાં જરૂર લખજો. તો ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.